આટલા અત્યાચારો કે આટલા પ્રશ્નો આદિવાસી સમાજ પર છે, તેમ છતાં છેલ્લા 30 વર્ષથી આપણે અહીંયા ગુજરાતમાં અને ખાસ કરીને આદિવાસી પટ્ટાની વાત કરીએ તો એમાં ભાજપ પર તરફી જે અનામતના ઉમેદવાર ઊભા રહે છે, આપણા આદિવાસી સમાજના પ્રતિનિધિ કરે છે, એ લોકોને જ વોટ મળે છે. તો આપણો આદિવાસી સમાજ વોટિંગ નથી કરતો કે પછી એમને કેમ એ કેમ જીતે છે?
નહીં, આદિવાસી સમાજ તો વોટિંગ તો કરે છે, વોટિંગ નથી કરતો એવું નથી, વોટિંગ તો કરે છે, પણ આદિવાસી સમાજના જે કંઈ પ્રતિનિધિઓ છે, બરાબર, એ લોકો એમ કે ભાઈ ખરીદાઈને
તો આપને શું લાગે છે? હમ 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 હમ
કે ભાઈ ગુલામ બનીને અને પોતાના માટે હું ટકી રહું એવા અસ્તિત્વના હિસાબે પાર્ટીની ગુલામગીરી કરતા હોય છે, બરાબર.
હમ હમ હમ
અને જે કાંઈ નીચેના કાર્યકરો કે જે કંઈ કાર્યકર્તાઓ હોય કે વોટર્સ હોય એને લોભ લાલચથી આકર્ષવાનું અને એમાં એમ કે નહીં થાય તો બીજી રીતે પણ એ થઈને, અને આ લોકોએ છે ને તો કે ભાઈ લગભગ 98-99થી કે ભાજપનું શાસન રહ્યું, બરાબર છે.
હમ હમ હા હમ હમ
તો આજે કેટલા નહીં તો એ 27-28 વર્ષ ઉપર 30 વર્ષ થવા જાય, બરાબર.
30 વર્ષ, 30. હમ હમ
તો એ 30 વર્ષના યુવાનો, બરાબર, 18 વર્ષનો એમ કે મતદાનનો અધિકાર મળ્યો અને એ લોકોના મગજમાં એક તો આ વિચાર કે કોણ ભાઈ શાસન કરે છે ને આ આદિવાસીનું કામ કોણ કરે છે, કે આ જ કરે છે, બરાબર.
હમ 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 બરાબર.
એટલે આ એક ઠોપવામાં આવ્યો પ્રતિનિધિઓ મારફતે, બરાબર છે.
હમ
જો એમ કે સાચા પ્રતિનિધિ હોય, બરાબર, તો એમણે એમ કે આ પાયાની વસ્તુ જે છે તે ઉકેલવી જોઈએ કે ભાઈ આ સર્ટિફિકેટના મુદ્દા છે, રોજગારીના મુદ્દા છે, તો એના પર તો કોઈ એમ કે એ લોકો બિલકુલ કરતા નથી.
હમ હમ હમ
આજની તારીખે બી લટકેલું છે.
હમ
પણ વોટ બેંકના ખાતર આ લોકો જ્યારે કંઈ પણ એ આવે છે ત્યારે મોટે ભાગે આમ શું છે, પહેલો માધ્યમ જે હોય છે નાણાંનું, એટલે નાણાંના માધ્યમના જોડે એમ કે ભાઈ આદિવાસી લોકોને ખેંચી લેવામાં આવે છે.
હમ હમ
આ મારું પહેલું એમ કે છે.
હમ હમ
પછી બીજું એમ કે જે રીતે એમ કે બીજું શું છે, આપણા આદિવાસી પંથકમાં હું માનું છું ત્યાં સુધી
હમ
કે ભાઈ આઝાદી પછી એમ કે ભાઈ સંપ્રદાયમાં બધા થયા છે.
હમ
તો એક તો એમ કે ભાઈ ધર્મ સંપ્રદાયના કારણે થઈને ગુલામ બન્યા છે રાજકારણમાં, બરાબર છે.
હમ
ધર્મ સંપ્રદાય પર એમ કે લગામ કોની છે?
બ્રાહ્મણવાદની. ઉજળિયાત વર્ગ છોડી દો, બ્રાહ્મણવાદ, બરાબર. ઉજળિયાતમાં વાણિયાઓ કે વૈશ્ય જે કહેવાય, ક્ષત્રિય જે કહેવાય, એ એમ કે કોઈ એવી ગુલામગીરીમાં નથી કરાવતા, પણ બ્રાહ્મણવાદ જ ગુલામગીરી કરાવે છે અને એના જ સહારે સંપ્રદાય. અરે આજે સંપ્રદાયો જે છે એના ગુરુઓ કોણ છે?
બ્રાહ્મણો.
હે, બરાબર, બ્રાહ્મણો છે.
બ્રાહ્મણો.
અને જે બ્રાહ્મણો નહીં હતા તેવાની શું હાલત થઈ છે તેવા ગુરુઓની?
બરાબર છે.
બરાબર બરાબર. આ નામ નહીં લઉં જોઈએ પણ લઉં છું, આસારામ બાપુ, એની શું હાલત થઈ છે? એ બ્રાહ્મણ ન હતા એટલે ભલે ગમે તે હશે પ્રેપોગંડા કર્યા હોય એમ, પણ એમને દૂર કરવા માટે એમ કે છે ને બ્રાહ્મણ ન એમ કે એની ગાદી આપવાની વાત થતી હતી આંતરિક. આ તો તમે ડિસિઝન ન્યૂઝમાં લો કે ન લો તેની સાથે કંઈ એ નથી, પણ હું પ્રકૃતિનો હિમાયતી છું એટલે થોડી આ પણ મારે વાત તો કરવી જ જોઈએ.
બરાબર છે.
બરાબર છે. એટલે કહેવાનું તાત્પર્ય આ બ્રાહ્મણવાદના કારણે આ આખી એમ કે ધર્મના કારણથી આપણા લોકો પણ એમાં એમ કે દોરવાઈ ગયા. બરાબર. આજની તારીખે હું એમ કે કોઈ પણ આપણા જે હોય યુવાનો હોય કે જે કંઈ મારા કક્ષાના હોય અને એ ધર્મ સંપ્રદાયમાં હોય છે, તો એ સામેવાળો બોલતો હોય કે જય સ્વામિનારાયણ કે જય પરમાત્મા, બરાબર, તો ઘણા બધા જે હોય છે તો તે સામે એવો જ પ્રતિભાવ આપી દે. પણ હું છે ને પ્રતિભાવ શું આપું છું? જય જોહાર. બરાબર. અને મારા એના માટે મારે પૂછા પણ મને કરે કે જય જોહાર એટલે શું? જય જોહાર એટલે જેમ જય તમે પરમાત્મા કહો છો, જય સ્વામિનારાયણ કહીશો, તેવું આદિવાસી જય જોહાર. આ પ્રકૃતિ અમારો એમ કે ભાઈ ધર્મ છે, આદિવાસી ધર્મ છે.
બરાબર,
અને આ અંતરની એમ કે હૃદયની એમ કે આ નીકળે છે, જેમ તમારી હૃદયની નીકળે છે ને તેવી રીતે. એટલે તમે માનશો, ખુદની મારી બેન છે એ ચુસ્ત મોક્ષ માર્ગી, આજે એના મોઢા પર મારે જય પરમાત્માની સાથે જય જોહાર શબ્દ લાવવો કેટલું કઠિન છે. આજે મને છે ને જેવો મારો એમ કે કંઈ પણ એમ કે હું એને ત્યાં ગયો હોય કે કંઈ બી ક્યાંય બી મળ્યા હોય, ભલે એ ધર્મ સંપ્રદાય મોક્ષ માર્ગીમાં છે, પણ મને જોઈને જાહેરમાં કહે કે ભાઈ જય જોહાર, નો જય પરમાત્મા.
ફોન પર બી એ જ રીતે ઘણા મિત્રો એમ. એટલે આ એક મારી વાત છે. એટલે જે કંઈ આદિવાસીઓની તમે જે કહો છો એની ગુલામી કે ભાજપે એમ કે આ રીતે કરાવીને એ તરફ વાળવાના બધા કર્યા, અને તેથી કરીને આપણા પ્રતિનિધિઓ બી એમાંના જ છે ને બધા.
આ આખું વાતાવરણ ચેન્જ થયું, તમને શું લાગે છે કઈ સાલમાં આખું વાતાવરણ ચેન્જ થયું આદિવાસી સમાજનું?
હે?
કે આપણે બ્રાહ્મણવાદ તરફ આગળ વધ્યા, એ કયું સાલ હશે? તમને શું લાગે છે? આપણે આદિવાસી સમાજ ક્યારે આમ સંપ્રદાયમાં વધારે જોડાતો ગયો કે આખું વાતાવરણ જે ચેન્જ થયું એ?
હવે આમ તો શરૂઆત છે ને આઝાદી પહેલાંથી આમ થયેલી. હવે એ સમયે તો હું તો 1950નો છું, અને તે પહેલાં જે છે તો જે કંઈ બધા અમુક ગણ્યા ગાંઠ્યા ગામમાં આ બધા સિલેક્ટ કરેલા, એ કોણે? બ્રાહ્મણવાદોએ જ સિલેક્ટ કરેલા. કેમ કે આમાં શું છે, એની ઇતિહાસ બહુ લાંબો છે ડૉક્ટર અવિનાશજી, કે આરએસએસે 1925માં જ્યારે સ્થાપના થઈ, બરાબર છે, અને તેમાં આરએસએસે બે ભાગ પાડી નાખ્યા, ધર્મ જાગરણ અને શાસન કરવા માટેનું જાગરણ. એટલે ધર્મ જાગરણ માટે અમુક માણસોને તે સમયે 17-18 પ્રાંત હતા, રાજ્યો, એ રાજ્યોમાં એ લોકોએ મૂક્યું કે ભાઈ આ રીતે એમ કે પ્રજામાં આપણે એમ કે ભાઈ આરએસએસ તરફ વાળવા માટે એમ કે ધર્મનું જાગરણ લઈને એમ કે કરવાનું છે. તો આમાં શું છે, આ તો એક દાખલો જ આપું કે ભાઈ તે સમયે 1950 પહેલાં, બરાબર, અમારા સસરા પણ એમ કે એમાં જોડાયેલા હતા.
આરએસએસ.
અને એ શું છે, આમ તો છે ને એનો પાયો સૂર્યરામ એટલે વલ્લભરામના ફાધર,
એ મોક્ષ માર્ગી વાળા એ.
હા, અને ત્યાર પછી રમુજીલાલ જે થયા, તો બહુ જૂનું એમ કે એનો એ છે. આ તો મેં એમ કે જે કંઈ જયંતિ મનાણીના બુકોનો અભ્યાસ કર્યો છે તેના પરથી કહું છું, બરાબર છે. મેં અનુભવેલ નથી, પણ હા મેં મારા સસરાના અનુભવ અને એના વિચારો એમ કે જાણ્યા અને જોયા તો 1950 પહેલાં, બરાબર, અમારા સસરા આ રમુજીલાલના એમાં એમ કે થયેલા, બરાબર. ત્યારે એનું થાણું જે છે ને મોક્ષ માર્ગીનું સુખાબારીમાં હતું, બરાબર.
સુખાબારીમાં રહેતા?
હા, સુખાબારીમાં નહીં, થાણું સુખાબારીમાં કરેલું બ્રાહ્મણવાદે. કઈ રીતે કે અહીંયા કંડોલપાડાના અત્યારે બધા જે બ્રાહ્મણો છે ને એનો જે કંઈ વંશ જે હતો એ શાંતિલાલ મહારાજ હતો.
હમ હમ
હવે શાંતિલાલ મહારાજને રમૂજીલાલે ત્યાં સુખાબારીમાં સેટ કર્યું. બહુ ગરીબ હતો શાંતિલાલ મહારાજ, પણ એણે એ રીતે સેટ કર્યો, એને રોજી એની આપી આજીવિકાની, અને આપણા આદિવાસી ભાઈઓને જે કાંઈ એમ કે એ થઈને એમને ત્યાં જમીન આપી, ઝૂંપડું બાંધી આપ્યું.
હમ હમ હમ
અને આ રીતે કર્યા પછી આ તો પછીથી એમ કે આ લોકો જરાક આમ કે ફોરવર્ડ વિસ્તાર જેવો થયો આ વિભાગ, તો તેમાં અહીંયા એમ કે ભાઈ એમને આ અહીંયાના બી લોકોએ જગ્યા આપી એમને.
હા હા હમ
આ જગ્યા જે આપી છે બધી એ ભલે એમ કે આજે આદિવાસીએ પણ પચાવી, પણ મૂળ તો ગૌચરની જમીનમાં આ લોકોના ઘરો છે,
હા હમ
કહેવાનું મારું.
બરાબર.
એટલે એમ કરીને આદિવાસીના એમાં એમ કે પાયો ધર્મના એમાં એમ કે ભાઈ રમૂજીલાલના ગાદીપણા હેઠળ આ રીતે આદિવાસીના દરેક વિભાગમાં આવી રીતે એમ કે ભાઈ જે બ્રાહ્મણો જે છે એ કરીને પહેલાં તો આપણી જે સંસ્કૃતિ પરંપરા હતી કે વિધિ વિધાન હતા તેને આમ કે ધીરે ધીરે ધર્મમાં જોડાણ કર્યા અને એ રીતે થઈને પછી આ લોકોને બ્રાહ્મણવાદના એમાં જોડી દીધા.
હમ હમ
એટલે આ અમારો આખો મેં જે જાણ્યું છે મારા સસરાની એના પર, કેમ કે મારા સસરાએ હું જ્યારે એમ કે ભાઈ 1977ની સાથે એમ કે ભાઈ મારા વ્યવહારિક સંબંધિત જોડાણ થયા, બરાબર છે, તો એમાં મને એમ કે મોક્ષ માર્ગીમાં કે ધર્મ પાળવા માટે એટલું બધું પેલું કર્યું.
હમ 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 હા
બધા તે સમયના બધા માધાતાઓ હતા, અમારે ગામના બી બુઢા પટેલ કરીને હતા, આયતા માસ્તર દોલધાનો જે કંબોયા મંડળીનો હેડ ગણાતો, એટલે ઘણા બધા આવા.
હમ હા હમ
પછી અમારા સમાજના બધા ઘણા આ મનસુભાઈ ચૌધરી હતા, પછી આ બીજા બધા જે મોક્ષમાર્ગી હતા તે, બરાબર.
હમ
તો આવાઓથી થઈને મને એમ કે આ વસ્તુ કહેતા, એટલે હું કહેતો કે ભાઈ જો ભાઈ હું તો અત્યારે જુનાગઢ તરફ છું અને ત્યાં છે ને આપણા ધર્મનું કોઈ નામ લેતું નથી, એટલે હું એમાં પડવા માગતો નથી મકું, કેમ કે એ લોકો જોડે બીજી વાત તો થાય નહીં ને, બરાબર.
હમ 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 બરાબર છે. હમ
મારે બી હવે એની પોરીને ટકાવવાની છે, તો હું જો એવું કહી દઉં તો ત્યારે તો એવું થઈ ગયું તો ચાલ ચાલ ભાઈ, કેમ કે પોરી બી અત્યારે ધીરે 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 આ તમારી કાકી એમ કે આ લાઈનમાં આવી છે, એવી ચુસ્ત, બરાબર.
હા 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 બરાબર.
એટલે કહેવાનું મારા સસરા જ્યારે કરતા ત્યારે વાત કરી હતી કે ભાઈ એમને રમૂજીલાલને પ્રશ્ન કર્યો કે ભાઈ મહારાજશ્રી અમારા આદિવાસી સમાજમાં, બરાબર, અને તેમાં કુકણાના એમાં અમારી કેટલીક પરંપરાઓ છે અને સંસ્કૃતિઓ છે અને એ બધું અમે કરીએ છીએ, તો કેટલાક બધા શું છે કે ભાઈ આપણે રમૂજીલાલના ગુરુજી છે અને આપણે મોક્ષ માર્ગી છે, તો આપણે આ દેવી દેવતાઓની કે તે બધી પૂજા કે દેવોને એ કરવાનું રીઝવવાનું, બરાબર છે, કે આ બધી એમ કે બંધ કરાવી દીધી છે ને નદી નાળામાં ફેંકાવી દીધા.
હમ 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 હા હમ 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 હા
તો અમારા સસરા તો એમાં બી ચુસ્ત હતા, આદિવાસીની જે કંઈ સંસ્કૃતિ પરંપરા ને આજે બી એના વંશજો લઈને ચાલે જ છે તે જ, બરાબર.
હમ હમ હમ
તો એ પ્રશ્ન કર્યો એટલે એમણે આ પ્રશ્ન કર્યો અને જવાબ આપ્યો કે નહીં ભાઈ, તમારી જે કંઈ આપણી પોતાની સમાજની વર્ષો જૂની સંસ્કૃતિ કે પરંપરા છે અને એ તો પ્રકૃતિની દેન છે.
હમ હમ
તમે એમ કે નદીને પૂજો છો, ઝાડને પૂજો છો કે પથ્થરને પૂજો છો, ભલે એનું સ્વરૂપ તમે એમ કે દેવ તરીકે આપીને કર્યું છે, પિતૃઓને પૂજો છો,
હમ હમ હમ
તો આ તો પ્રકૃતિની એમ કે આખું સર્જન થયેલું છે, તો એ તમારે છોડવાનું નથી.
હમ એવું રમૂજીલાલે કીધું.
રમૂજીલાલે કહ્યું.
હમ
અને આ હું ઘણી વખત જ્યારે મને એમ કે આદિવાસી સમાજના જે કંઈ ઉત્તર ક્રિયા દ્વારનું થતું હોય ને, કે ઘણીવાર એમ કે ઘણા માણસો હોય છે તો તે કહે છે કે બાબુ કાકાને બે શબ્દ આપો, તો ત્યારે હું એમ આ વસ્તુનો નિર્દેશ કરું છું.
હમ હા, બરાબર છે.
બરાબર.
આજે તો ધર્મ સંપ્રદાય આપણે જોઈએ તો સરપંચની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની, ધારાસભ્યની કે લોકસભાની ચૂંટણી હોય, સંપ્રદાય એટલો બધો હાવી છે કે એ હવે સંપ્રદાય પણ લડાવા લાગ્યું છે. તમને લાગે છે આવું?
અરે ભાઈ, એટલે જ તો રામ શ્રીરામ પર ચાલી ગયું છે.
હમ
બહુ લાંબી વાત નથી કરતો,
હમ બરાબર છે.
નહીં તો રાજકારણમાં રામને શું કામ લાવવાની જરૂર છે અને બીજાને નથી લાવતા તમે?
હમ બરાબર છે.
કૃષ્ણને બી લાવવો જોઈએ.
હમ
અને આપણા આદિવાસી જે હતા રામના ભક્તો, શંભુક ઋષિ, બીજા જે કંઈ છે, તો એ બધાને કેમ તમે એ લોકોને એમ કે એમાં નથી મૂકતા?
હા હા હમ
આદિવાસીના એના ઉપર એ લોકો બી તો રાજ કરતા, શાસન કરતા હતા ને રામના સમયે, કે નહીં હતા?
હમ હતા હતા.
બરાબર.
હમ
તો આ વસ્તુ સ્થિતિ છે બધી.
બરાબર.
એટલે શું છે, રામ એ પોતે બ્રાહ્મણ છે
હમ
અને બ્રાહ્મણના થકી જ આ વસ્તુ રાજકારણમાં પણ લેવાની વાત કરી છે. એટલે એમાં એમ કે ધર્મની વાત છે. હવે બીજું શું છે કે ગાંધીજી પણ એમ કે દોગલાપણું કરેલું હતું.
હમ હમ
એ શું છે, વર્ણ વ્યવસ્થાને માનનારો હતો.
હમ
પણ હવે શું છે, બાબા સાહેબ આંબેડકર સામે એમ કે ચાલવું જ હોય તો દોગલાપણું કરવું જ પડશે, તો જ આદિવાસી થશે.
હમ બરાબર.
અને આપણા ગુજરાત વિસ્તારમાં કે બીજે બી ઝારખંડ જેવામાં પણ કે આદિવાસીઓએ ગાંધીજીને સ્વીકારેલો અને ચાલે, તે ગાંધીજીએ પછી જોયું કે નહીં ભાઈ, આદિવાસીને તો છોડવા પડશે નહીં, એને હાથે રાખવા જ પડશે.
હમ હમ બરાબર છે.
બરાબર.
આજે 2014ની જે ચૂંટણી થઈ, નરેન્દ્ર મોદી જ્યારે પ્રધાનમંત્રી તરીકે ત્યાં ગયા, ત્યારથી આખું વાતાવરણ આદિવાસી વિસ્તારમાં ચેન્જ થયું કે પછી એનાથી પહેલા જ ચેન્જ થયું હતું આ સમાજનું જે આખું હતું એ? તમે તો ત્યારનું બી શાસન જોયું છે, 19માં પણ જોયું છે.
નહીં, અરે ભાઈ, અમે તો શાસન છે ને કોંગ્રેસનું બી જોયું અને ભાજપનું બી જોયું.
હમ હા. હમ
કોંગ્રેસના શાસનમાં લુચ્ચાઈપણું આટલું બધું નહીં હતું,
હમ
ભાજપના શાસનમાં કેશુબાપા આવ્યા, કેશુભાઈના શાસનમાં લુચ્ચાઈપણું ઓછું હતું,
હમ હમ
એ આદિવાસીની વાત સાંભળતા હતા,
હમ
બરાબર.
બરાબર છે.
પણ ત્યાર પછીની વાતમાં આદિવાસી કંઈ એમ કે કહેતો હોય કે સૂચન કરતો હોય એને એમ કે બિલકુલ કિનારા પર જ મૂકી દેવામાં આવવાની વાત થતી.
હમ
એટલે આમ જોઈએ તો છે ને, તો શરૂઆત કેશુભાઈના એનાથી થઈ, પણ કેશુભાઈના એમાં એમ કે થોડુંક શું છે, આદિવાસીને થોડુંક પ્રાધાન્ય જેવું મળતું હતું.
હમ હમ
એટલે આદિવાસીને બી એમ થયું કે નહીં ભાઈ, આ લોકો બી એમ કે આદિવાસી માટે એમ કે સારા લાગે છે એમ, બરાબર.
કંઈક હમ બરાબર છે.
પણ પછી શું છે, ભાજપમાં બી એમ કે ખુરશી લેવા માટે પડાપડી થઈ.
હમ
આજને આજે વાઘેલા બી છે જ અને મોદી બી છે જ, બરાબર છે.
હમ બરાબર છે. હમ
તો કસરત બધી છે ને કેશુભાઈ પછી આ ખુરશી લેવા માટે વાઘેલા અને મોદીએ એમ કે પેલી એ કરી.
હમ બરાબર.
તો મોદી તો શું છે કે RSSનો સંચાલક હતો સેન્ટ્રલ લેવલ પર, અને એણે બી બધું જોયું, આપણા વિસ્તારમાં બી એ બધું ફરેલો, એટલે એને બધી નસો નસની ખબર.
હમ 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 બરાબર.
એટલે એમણે એમ કે ડાયરેક્ટ ઉપરથી જ એમ કે આખું એ કરી દીધું.
2024નું જે લોકસભાનું ઇલેક્શન છે અત્યારે આવતું છે, એમાં તો તમારે અંડરમાં એટલે કે તમે સાથે કામ કરતા એવું કંઈક મને સાંભળવા મળ્યું છે, અનંત પટેલ જેઓ અત્યારે સંભવિત ઉમેદવાર તરીકે કોંગ્રેસમાં જોવાય છે.
હમ હમ
તમે જ્યારે એમની સાથે કામ કરતા હતા ત્યારે કેવો અનુભવ હતો?
હવે ડૉક્ટર અવિનાશજી, આ તમે decision news મારફતે જ્યારે હવે વાતો લઈ રહ્યા છો ને કરી રહ્યા છો, હવે મેં મારો જે કંઈ એમ કે પૂર્વ ઇતિહાસ પણ કયો હોય કે જે કંઈ મારી એમ કે ટૂંકમાં વાતો જે કરી છે એમાં મેં નિર્દેશ કઈ રીતે આપ્યો છે એ પણ તમને એ થાય છે.
હા. હમ હા. હમ
એટલે વાત રહી હવે હાલની એમ કે ચૂંટણી માટેની 24ની લોકસભાની વાત તમે કરી રહ્યા છો, અને એમાં શું છે કે યુવાનોની જ વાત આવે છે.
હા. હા. હમ હમ
અમારા જેવા તો હવે શું છે,
હા.
જે કહેવાય ને કે 60-65 પછીનાને કંઈ આપવું નહીં એમ, બરાબર.
હમ હમ
અને એ ઈચ્છતા પણ નથી હવે.
હમ
એટલે હવે શું છે, યુવાનો એમાં છે.
હમ
અનુભવની વાતમાં જે કહું આજના, અને નામ તમે અનંતનું લીધું, બરાબર છે.
હમ એટલે હાલમાં સંભવિત ઉમેદવાર તરીકે કોંગ્રેસમાં એમને જ જોવાઈ રહ્યા છે.
હા, એ સંભવિત ઉમેદવાર પણ નામ તો અનંતનું ને, કે કોઈ બીજો અનંત છે, આ ઉનાઈ વાળો જ ને.
હા. ના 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 ના. હા હા.
તો એમાં એવું છે, હું સરકારી ખુરશી પર આજે મને 18 વર્ષ ઉપર થઈ જાય છે રિટાયર થયાને.
હા હા.
હું રિટાયર થયા પછી 2006માં રિટાયર થયા પછી મારા ગામની ચૂંટણી સરપંચની આવી. મેં એમાં ઉમેદવારી નોંધાવી, બરાબર. હજુ તો મને સરકારે તમે રિટાયર થયા છો એવું માન્ય કરેલું નહીં હતું. ક્યારે થાય કે પેન્શન ઓર્ડર તમારા હાથમાં આવી જાય ત્યારે તમે રિટાયર થયા ને પાત્ર છો. મારું તો હજુ ત્યાં ચાલતું હતું પ્રકરણ બધું. તો 3 જ મહિનામાં ચૂંટણી જાહેર થઈ. હવે 3 મહિનામાં આ બધો મારે ખેલ કરવાનો આવે, તો મેં તો ફોર્મ ભરી દીધું ઉમેદવારનું, બરાબર છે, જે થશે તે થશે. બીજું કે ભાઈ સરકારી કર્મચારીઓને આ જે કંઈ સરપંચના કે રાજકારણમાં કોઈ સ્વીકારે નહીં, ગમે એટલો તમે પૈસો વેરો કે કંઈ પણ કરો, બરાબર. પણ હું છે ને સરકારી ખુરશી પર હતો, સમાજનો પણ એમ કે અગ્રેસર ઝંડો લઈને ચાલતો હતો, બરાબર. અને સરકારી ખુરશી પર હતો તે દરમિયાન મેં પણ મારા ગામમાં એક નાની ડેરીઓ શરૂ કરીને કામ અપાવ્યું હતું. નાના નાના મોટા જે કંઈ ગૃહ ઉદ્યોગ હતા, બાજ દડિયાના કે બીજા જે કંઈ સુથારી ક્લાસ, કડિયા ક્લાસ, આવા બધા તાલુકા જિલ્લા કક્ષાએથી લાવીને, ભલે આપણે ખુરશી પર હતા પણ એમ કે ભાઈ જે કંઈ રાજકારણીઓ કે અધિકારીઓનો ઉપયોગ, પદાધિકારીઓનો ઉપયોગ કરીને આ રીતે ગામમાં લાવતો હતો અને કામ કરતા હતા. એના હિસાબે મને એમ કે ભાઈ સરપંચ તરીકે લોકોએ ચૂંટ્યો, બરાબર. સરપંચ તરીકે ચૂંટ્યો અને એમ કે મેં કામગીરી કરી અને મેં મારું મિશન જે હતું તેની સાથે વિઝન આપ્યું કે ગામમાં મારે પહેલાં તો રસ્તા, પાણીની સુવિધા કરવી અને આરોગ્યની, આ 3 વસ્તુ માટે મેં પ્રથમ ફોકસ કર્યું, બરાબર. અને એ એના થકી થઈને મને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો, બરાબર, 2009ની અંદર. એમ કરીને મેં આની અંદર એમ કે ભાઈ મારો જે કંઈ 5 વર્ષનો કાર્યકાળ હતો એનો એ કર્યો. મારું તાલુકા, જિલ્લા અને રાજ્ય સુધી સન્માન થયું. ખુદ મોદી મુખ્યમંત્રી હતો 9ની અંદર, ત્યારે એમના હસ્તે મને સન્માન કર્યું છે હોલની અંદર આખો, બરાબર.
બરાબર છે.
એટલે કહેવાનું મારું શું છે કે ત્યારે મારા ગામની અંદર જે કંઈ એમ કે ભાઈ જોવા માટે થઈને પદાધિકારી આજે કાશીરામ રાણા નથી, બરાબર, તો કાશીરામ રાણાની ટીમ હતી એના નેતૃત્વ હેઠળ, તે પણ મારે ત્યાં જોવા માટે આવેલી. પછી બીજા રાજ્યોના આવતા, મહારાષ્ટ્રના કે બીજા રાજ્યના બી બીજા જિલ્લાઓના, એ બધા અહીંયા મોડેલ જોવા આવતા.
બરાબર? તો આ એક મારી એમ કે આખી જે નેમ હતી અને આદિવાસી તરીકે કરવાની જે ભાવના હતી એ કરીને હું એમ કે તાલુકા કક્ષાએ થોડું મારું નામ લોકોના મોઢે આવ્યું. અને એમાં હું છે સરપંચ થયા પછી ક્યાંય ગુજરાત રાજ્યમાં સરપંચ એસોસિએશન હતું નહીં. મેં પ્રથમ પાયો નાખ્યો. જોયું જે કંઈ એમ કે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ સરપંચોની એમ કે સેમિનાર કે મિટિંગો આવી થતી અને પ્રશ્નો થતા કે જે કંઈ લોકોના માટેના કે તે, તો તેમાં એમ કે ભાઈ શું છે કે ભાઈ સૂર અવાજ જવો જોઈએ તે ચાલતો નહીં. હો, મારા તબક્કેથી. અને ત્યારે સરપંચો બી બધા એવું નહીં હતા, ગુલામ થઈ ગયેલા એવું નહીં હતા, પણ શું છે મોઢું ખોલી શકે એવી વાતો નહીં કરી શકે અધિકારીઓ સામે કે આ તે બધું એમ. એટલે હું એમ કે એક અધિકારી હતો એટલે એમ કે વાત બધાની મૂકી શકતો મારા એનાથી. અને એમ કરીને ધીમે ધીમે એસોસિએશન બનાવ્યું. બધા સરપંચોએ મને જ એમ કે આપ્યો કે તમે જ સરપંચના પ્રમુખ, બીજો કોઈ નહીં. તો તે સમયે પછી એમ કે શું છે નવજુવાનો જે હતા ત્યારે 60 વર્ષે રિટાયર, 58 વર્ષે રિટાયર થયો એટલે હું બી થોડાક જુવાન જેવો તો ખરો જ એમ કે, પણ બીજા બધા અનંત જેવા છે ને જુવાન હતા, એ ઉનાઈ સરપંચ ગામનો હતો.
એટલે એ દરમિયાન તમારી મુલાકાત થઈ?
એ દરમિયાન અમારી મુલાકાતો થઈ. મારી પછી પહેલે મુલાકાત નહીં હતી, એટલે એ દરમિયાન અમારી મુલાકાતો થઈ. અને તે પણ એ અમારા એમાં એ સહમંત્રી હતો એસોસિએશનનો.
ઓકે, આનંદભાઈ.
હા, એટલે અમારી 3 જણાની સહીઓ થતી.
ઓકે.
ફંડ, ચેકબુક, બેંક ખાતા ઉપર એમાં. તો આ રીતે અનંતની સાથે એ થયું. એટલે અમારી થોડી ઘણી વાર્તાલાપો થતી એમ, કેમ કે હું તો પછી સ્પષ્ટ કહેતો, બરાબર છે, કે હું તો આ રીતની વિચારધારાની સાથે અને આવું છું. અને પછી એમ કે એ ધીરે ધીરે પછી એણે બી એમ કે જોયું, ત્યારે તો હવે તાલુકામાં બી કોંગ્રેસ જ હતું ને, અને સરપંચો બી મોટે ભાગના કોંગ્રેસના રહેતા હતા. એટલે એમ કરીને એમાં થયું. અને થોડું અનંતને મેં એમ કહ્યું કે જો ભાઈ અમે તો રિટાયર થયા, અમે તો મેળવ્યું છે, હવે તમે જે છે ને ગ્રેજ્યુએટ થયા છે, ડબલ ગ્રેજ્યુએટ કહેવાય, હવે તમે જે કંઈ રોજગારીની રીતે તમે કામ તો કરો જ છો એમ, પણ હવે તમે એમ કે શું છે સાથે સાથે યુવાન થઈને એ થયા છો, તો એ રીતે એ એમ કે યુવાન રીતે પછી એમ કે કોંગ્રેસના એક યુવાન કાર્યકર તરીકે થવાનું એમ કે આખું બીડું લીધું, બરાબર છે. અને એ રીતે થયા. અને મેં એમને એક જ ટ્રીપ આપી હતી ડૉક્ટર કે ભાઈ તમને રોજગારી તમને મળશે, પણ રોજગારી મળશે સાથે સાથે લોકોને બી કંઈક રોજગારી આપવા માટે કોણ કરશે?
અમે બી રિટાયર્ડ થઈને આ બધું કરવા માટે આવ્યા છે, તે આના માટે આપણે સમાજ થકી થયા છે તો થોડો સમાજને પણ કંઈ કરીએ એમ.
બરાબર છે.
એટલે અમે પણ રોજગારી આપવા માટેની કોઈને થાય તેવી નાની મોટી નોકરીઓ અપાવવા માટેના બી પ્રયાસ કર્યા છે ને છે એમ.
હમ
તો તેવું તમે એક યુવાન તરીકે અને આ રીતે તરીકે ને આ બધી તમને વાતો કરી ગયો તે બધો ઇતિહાસ એમને બધો કહ્યો.
હમ હમ
એટલે એ થોડા એ રીતે યુવાન નેતા તરીકે થઈને કોંગ્રેસનો
હમ હમ ઝંડો લીધો.
ઝંડો લીધો. પૂંછડું પકડ્યું તો એમ તો નહીં કહેવાય, ઝંડો લીધો.
હા હા.
અને એમને બી એમ કે મારા જે કંઈ વિચાર હતા એ થોડા ગળથુથીમાં ઉતાર્યા, બરાબર છે.
હમ હમ
અને કર્યું કે હવે પછી છે ને તો આ બધી પેલી એ થાય છે, એટલે કાલે ઉઠીને તમે આ જે સરપંચ ઉપ સરપંચો આજે કાલે ઉઠીને જેવું બધા સરપંચોએ મને પ્રમુખ બનાવ્યો ત્યારે એમ કે પેપરોના જે એમાં જાહેરાત પેપરોમાં આપી દીધું હતું, બરાબર.
હમ હમ હમ
તો કે ભાઈ હવે પછીના આજે સરપંચોના પ્રમુખ જે છે એ વાંસદાના ધારાસભ્ય ગણાય એવો એમ કે માહોલ સર્જી દીધો છે.
હમ હમ
છાપામાં આવ્યું હતું, કટિંગ હજી મારી પાસે નથી, નહીં તો તમને બતાવતી.
બરાબર છે.
એટલે એમ કરીને પછી આ અનંતને કહ્યું કાલે ઉઠીને તમે તાલુકાનું સુકાન સંભાળશો.
હમ હમ
એટલે પહેલાં તો મેં ટ્રીપ એમને એ આપી હતી, ટૂંકમાં જ કહું છું કે ભાઈ તે સમયે ઉના જિલ્લા પંચાયત, બરાબર, ત્યારે બે પાડાઓ લડતા એમ.
હમ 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 હમ
એક તો કોણ, રમણ વકીલ, અને પેલો આજે નથી આપણે ચઢાવનો ભીખુભાઈ, બરાબર, એ હવે કંઠી પહેરી લીધેલી.
હા હા હા. બરાબર છે.
તો એમાં એમ કે ભાઈ એ થયું. એટલે મેં કહ્યું કે જો ભાઈ જિલ્લાની અંદર તું ટિકિટ તને માંગી રહ્યો છે પણ એ તું ખોટું કરી રહ્યો છે, બરાબર.
હમ હમ
જિલ્લામાં કોઈ કાળે કોંગ્રેસનો પ્રમુખ બનવાનો નથી.
હમ
હું જ્યોતિષી નથી, પણ હું મારી જે કંઈ અટકળો છે તે કહું છું.
હા. હમ
એટલે તું છે ને જિલ્લા પરથી મોહ છોડી દે, રમણ બને તો રમણ અને ભીખુ બને તો ભીખુ, એ લોકોને જવા દે.
હમ હા હા.
તું છે ને સિણધઈ સીટ પર જ રહે તાલુકાની, અને તેમાં તું એમ કે કંઈ કાઠું કાઢે.
હમ હા હા.
એટલે એમ કરીને એણે એમ કે ભાઈ વળાંક આખો લઈ લીધો તાલુકા પંચાયતના એમાં, અને એ એમ કે તાલુકા પંચાયત આવી, એ પ્રમુખ બન્યો, બરાબર, તાલુકાનો.
તાલુકા પંચાયત ચૂંટાય. હમ હા હા. બરાબર છે. હમ
પેલાનો તો યુવા પ્રમુખ તો હતો જ આખા જિલ્લાનો ને આ તે બધું, અને તે પછી એ તાલુકાનો પ્રમુખ બન્યો અને કોંગ્રેસનો પણ પ્રમુખ થઈ ગયો, બરાબર છે.
હમ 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 પછી એમનું ધારાસભ્યમાં નામ કેવી રીતે ચર્ચાયું?
હવે ધારાસભ્યમાં નામ ચર્ચાવા માટેની વાત તો એવી છે કે આમે મેં ત્યારે એમ કે એમને એ નિર્દેશ આપી જ દીધો હતો, એકવાર તું તાલુકા પ્રમુખ થઈ જશે પછી તું છે ને સોનાનો નાશ કરી નાખશે મકું એમ.
હા. હમ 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 હા.
બરાબર છે.
ખ્યાલ આવ્યો ને?
હા,
કેમ કે તમારામાં જે આખી જે લોકો સાથેની સંગઠનાત્મક આખી શક્તિ જે છે અને લોકો પાસે જવાની જે વાત, અને તમે ગમે એ પણ એમ કે ભણેલા ગણેલા હાયર એજ્યુકેશનની વાત છે.
શક્તિ છે. હમ હમ હમ
છનાભાઈ હવે શું છે કે ભાઈ મેટ્રિક થયેલા છે, અમારી હાથે જ એ બધા બધા હતા અમકો, પણ તમારી કક્ષામાં ને એની કક્ષામાં ફેર છે.
હમ બરાબર છે. હમ
અને તમે અત્યારે રાહુલની ગુડબુકમાં છો મકો, કાલે ઉઠીને તમે એમ કે ભાઈ ટિકિટ માંગશો તો કોઈનું સાંભળશે નહીં, ભલે અહીંયાથી જે કંઈ તમારું એ કરશે, બરાબર, કાર્યકર્તાઓ કહેશે, પણ તમે રાહુલ કહેશે તે તમારું ફાઇનલ થઈ જશે.
હમ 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 હમ
મેં એમને થોડો આ એવો કહ્યો, તમે એમ કે બધું બહુ ભવિષ્યવાણી જેવી કરી, અને તને મકું છે ને સરકાર હવે ધારાસભ્યને પગાર આપવાની છે, એટલે તને નોકરી શોધવાની કાંઈ જરૂર નહીં મળે મકું, તને લાખ રૂપિયા મળતા થઈ જાય શરૂઆતથી જ મકું.
હા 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 હા, બરાબર. હમ
એમ કરીને. અને જ્યારે સમય આવ્યો ત્યારે લોકો જે યુવાનો હતા બધા કાર્યકર્તાઓ, એ બધા એ પછી એને જ નામ આપ્યું, અમારા જેવા એ નામ આવું નિર્દેશ કરે.
હમ હમ હવે જ્યારે એને લોકસભાના ઉમેદવાર તરીકે જોવાઈ રહ્યા છે કોંગ્રેસમાં, તમે શું માનો છો?
હા.
એમણે લોકસભા લડવી જોઈએ કે લડવી જોઈએ તો કયા મુદ્દા પર લડવી જોઈએ, શું લાગે છે તમને?
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.